હું કાલનો કાકા હારું પ્રેમ રસ લેવા ગયો તો અને રેડી થઈ ગયો તો, એટલે હારું રાતો હારું રોકાવું પડ્યું અને મોડું કોઈ ના, પણ મને હારું બોલશે એવું લાગે છે, પણ કોઈ કી ના સારું ને કે કાઠું છે, પણ કશું હતું ને જે કી વફળવું છે અને થોડું બાઇટિંગ તો ખાવા જાય. હા, બાઇટિંગ તો ખાવી જ પડે થોડી. પછી એને જવા છે જમ કરીને વપડે જાય. આ કોને વપડે ના કોને ખાઈ જાય છે.
ગાડી ગાડી બળદ ગાડી બળદ ગાડી
લ્યો, પ્રેમ રસ ના કાકા હારું. એ!
બળદ
અલ્યા હું છે? અલ્યા પણ એ મંગુબા, અલ્યા હું છે? કેમ મારો હોય?
આ તો ઊભા છે, મને મારે
ક્યાં ગયા તા કાલના પૂછો, કાલના ગયા તા પૂછો. ફૂલ્યા જતા
તો છે તમે?
કાકા, એ કાકા, કાકા,
અલ્યા એ તો કાલના દબાઈ રહ્યો હું હજુ સુધી એમ એમ.
યન જતો ક્યાં જતો?
આ
ક્યાં જતો એમ કે પેલા
આ કાકા હારું પ્રેમ રસ લેવા ગયો તો ઈકણ વળી ચોકન જોઈશું એ પેન નહીં મળતો, એ ગયો તો બીજું ભાઈ એમ પાસે
ચોકન જતો ચોકન ઈકન પણ.
અલ્યા હોય પેલો પાવો ના હોય, મને છૂટા કરો.
હા, એમ પાછે પેલા એમ બનાવ.
આજુ જે મન લેવા દેવા મને છોડી.
તું રહેવા દે લે વીરબા.
અલ્યા તમે કાલના ઉલર ઉલર કરશી.
ગાડી બળદ ગાડી
આ ગાડી
આખી રાત અમે ઊંઘ્યા નહીં.
ગાડી બળદ ગાડી બળદ
બળદ, ગાડી બળદ, બીજું કોઈ નહીં. પકડ
ના
ગાડી બળદ ગાડી.
કાકા, આ મને છોડ્યું ને.
બસ.
બે આટલો પછી પાજુ.
આ કાકો તો બોલતા હોત ને તો તમે ના અડી કોત મન.
વીરબા, એ વીરબા, ચોકન જ્યાં તા પ્રેમ રસ લેવા
કાલ હોય મેં પૂછ્યું ને એટલે મેં કીધું ચો મેલ્યા હે તમે?
હા, પણ મેં કાલ ઠીક નતું એટલે મારે રાત વાર રહેવું પડ્યું.
અલ્યા અલ્યા એ
પણ આ ખબર તો હતી કે આ બીમાર છે, આટલા બધા ચો રાત વાસો રહેવાનું હતું.
એ મને ઠીક નતું તેમાં હું રહ્યો તો.
એટલે ઠીક નતું પણ ઓય ઠીક નીકળી જાય એમ છે કે
વીરબા નીકળ જોઈ છે. આ તો પ્રેમ રસ લેવા.
એ આવું ચમ કરે છે?
મેલો બીજો મેલો
આવું ચમ કરે છે તું?
એ
મેલો.
આવું ચમ કરે છે?
કાકા, કાકા,
આ બરો મન આ ચમા ધોકા લઈને તો આ મન કેમ તમે બધા મારવા ધોકા લઈને ઉભા છો?
આમાં મહી નાખે કાકા. આ મંગુબાના આ વીરબા બે જણા.
તમે નહીં મારતા, આ પેલો મારે છે તો આ એ બગડ્યા છે.
તો આ ચમ
કાકા, હું તો તમારા હારું દવા લેવા ગયો તો.
આ એ બગડ્યા કાકો ઓછા નહીં.
બે બે એક જેવા થયા છો.
પણ હું તો તમારા હારું દવા લેવા ગયો તો.
એ તો મેં
અરે તું હું દવા લેવા જાય છે?
મારો લે દવા લેવા ગયો છે ભાઈ ગજુભા. તમે એને
શું દવા લઈને આવે? કાલની વાતમાં પડી રહ્યો કોકના ઘેર જઈને.
કાકા,
હેરાન નત કરો.
કાકા ક્યાં મારે કાકા, કાકા
બસ જાજો જાજો અડસરી અડસરી.
હમણાં
મારે ચમ કે દવા તો ડોક્ટરે કીધેલી છે કે તમે લાવજો જ અને
કીધો.
દવા તો તમે લઈ આલ છે, પણ વાના બી નહીં મેલો.
જોઈશે દવા.
હું જાય લેવા આવે.
હા, પણ એક
હવે મંગુબા મેલવા છે, વાઈન નહીં મેલવા.
તું તો
તારે બી ઘેર રહેવાનું.
પણ તમારે મંગુબા નાઈ જાય જેવું, જેમ કે હું જવું બરાબર છું,
ના, તને નહીં જવા દેવું.
જેમ કે ઈ કાકા
હું તમને પાડ્યા તા, તમે એ પીતા જ તા પ્રેમ રસ્તો.
ઈ પ્રેમ નતો, હું કાકા દવા લેવા ગયો તો, પીધું નતો.
તો દવા હતી.
અલ્યા શું દવા દવા કરી રહ્યો છે તું?
એટલે મન કાકાને હું દવા લેવા જતો, જેમ કે કાકાને ઠીક થઈ ગયું, મને ઠીક થઈ ગયું.
મને આરામ થઈ ગયો.
તમારે રેડી થઈ ગયું ને હવે?
હા, આરામ થઈ ગયું.
યાર તને હું થયું તું?
મન તો ખાલી માથું છોડી દીધું, બીજું કોઈ શું નતું. ત્યાં મારા હાથમાં જવું પડી હતું.
ઉતરી જાય માથું હમણાં, આ હમણાં.
કાકા, આ જે સોડિયા આ ઉલળિયા ગયું
આ લાલ વડા જેવો ઓઠ કરી નાખો, વડા જેવો ઓઠ જોજો.
તાણી. પણ તમે કોઈ આ વીરભાઈ કોઈ કહેતા નહીં.
ઈ તો માર ખાવી પડે, તો સો કાઢી માર.
વીરભા, લડશો નહીં, તને ભાઈ ભેગા થઈને ફંટો થઈને.
હા. ના, અમે લડતા નહીં, અમે ઠપકો આલો છો.
કાકા, તમે આ દાજે સારું કર્યું ને મારો મોરો કઈ નાખો છો આપણે બે જણા.
એટલે તું સાચી હતી.
અરે આ હોના હમણાં મેલો હમણાં હમણાં.
એટલે પણ મને એક તો ઠીક નહીં, તમે લડામ લડામ પાસે મારે ડીપી ઘટી જાય ને તો મારો જીવ જતો રહે.
કેવું જૂઠું જૂઠું બોલે છે.
ડીપી જો તમારે મારી ઘટી જાય તો.
તમારે હોદના હું આટલું લઈ આવ્યો, તમારે એટલું જ પીવાનું. હોના નહીં મેલો, હું લેવા જાય હોય,
હા તે
મંગુબા દાહી લેવા હવે.
હું લેવા જાય હોય,
હવે તમારે નહીં જવાનું.
તમારે નહીં જવાનું.
કાકા પૂછો, કાકા તમારે સાકરી કોણ બધા કરે છે?
ગદુભા વધારે સાકરી કરે છે.
તાણી
એટલે હું ચાકરી કરે ઓય, એટલે હારા લાગી ગયું પાછો.
આ ગદુબા લઈને આલે એટલે
ગદુભા હારો છે.
હું કાકા ભાગ કરે, કાકા દવા લઈને આવી, કાકા હારો જ લાગુ, તેમ ના લાગુ?
હા હા,
તાર નહીં લાવી દવા, હું લાવ્યો એ.
તમારે મંગુભા નહીં ગયા જેવું મને ભેજ્યું.
અલ્યા બંધ થાનો કમરે.
કાકા યા
ગદુભા બરોબર છે, લેવા જાય તમે.
આજ તો બૈડા તૂટી જવાના હતી તમારા.
આપણે નહીં જાવ હો દાદા, ઈ જાય.
હું જાય લેવા આવી.
પૈસા પૈસા આપણે જો હાલશે તો એ રીતે ગદુભાઈ એની રીતે લાવતો.
હું કાયમ તમને લઈ આવ્યો હોદના.
હા, એ તો લાવશો.
વગર પૈસા ચો લેવા જાય યાર?
એટલે લાયો હું પૈસા સીમા પાર.
તો પછી તમે લાવજો.
હા, હું લેવા જાય.
આ તો ઘડી પડી એવું હાટું હોતું નહીં,
તમે તો પીવો જ બરોબર છે, પણ આ શીશો છે.
કાકા કાકા
પણ આ તો દવા છે.
દવા નહીં, તમે હમારા તમે જ શીખવાડો પહાડ નહીં.
કાકા દવા છે
પેલો મધરો છે, મધરો, દવા
મંગુભા તો
અરે
નહીં,
એને તો ખબર જ હોય કે જેમ ના ખબર હોય તારે.
બધી ખબર છે.
કાકા હારે કે મોર જઈને લઈ આવ્યો એ તમે નહીં મને આપણા ખોડણી આમ કેટલું ખોડવું પડે હે.
હા, લ્યો પાડો.
તાન તો દવા જ બના છે મારે હારું.
અલ્યા તું બંધ થા, હું જોઈને આવ્યો છું.
ઓય ઓય,
બીજું પણ સાપરે શું હતું?
પણ હું એ બીજું વાત સાફ ગયો ને, તમે ખોડણી પડી તો એમાં ખોડી અને પછી ગાળીને તમે હારું પ્રેમ રસ લાવ્યો હતો.
હા, એ ખોડાને નતું ખોલ્યું.
અરે ભાઈ વાપરો, તમારા ત્રણ જણા ડફોડામાં વિધુભાને અર્જુનભાઈ કોઈ
ડબો તો ડબો.
મારે બધું ચો પાળી ગયા છે મંગુભાને.
કહેતા નહીં.
મારે તો આઈ બન્યું ખોટ ને ખોટ બધો ખુશબાન નાખ્યો. મારે તો આ
ગદુભા શું કહ્યા?
આવું કરી લ્યા.
કાકા બાઇટિંગ છે, બાઇટિંગ.
લે લાલજી,
લાજો આજુબાજુ બાકી
પણ પણ કાકા કાકા
એટલે
હમણાં તારી બાટિંગ કાઢી નાખો હમણાં એકી ફેર. હમણાં બાટિંગ ખાવી છે વાયને બહુ બાટિંગ વાપરી છે.
તું હેર છે પછી બાકી માં
કાકા કાકા લે, તમે કહો, તમે કહો.
તમે હવે ત્રણે ભાઈ
બે બે એક જેવા છો, એક જેવા છો બે.
મારો તમે કાકા તમે હાથની ઊભા ઠેકર લઈને જવો.
અલ્યા તું ધંધે જાજી, ટ્રેક્ટર લઈને જાજી હેડજે.
કંટો તો
હા હા હા, હેડ્યો હેડ્યો.
કંટો તો હું આ બેઠો. હવે તો હું ઘંટો થયો. હવે આ તો સારું છે. તમે જો,
મારે એડા કાઢવા જવું છે તું તો હું
હા તમે જો મંગુભા હોય છે,
જો
એડા કાઢવા જઉં છું.
મંગુભા છે.
હા.
કાકા, આજ તો જો જવાન નહીં, હું લેતા આવું ના હોય તો.
હા. મારે મંગુબા તમને ચાંદનું કેવું હતું.
હા.
મને થોડું બીપી વધઘટ થાય છે કે એ અરે પેલું લેતા આવો, પેલું હમણાં કીધું તું ને.
હો હો. પ્રેમરસ.
પ્રેમ રસ.
હું લેતા આવું.
હું પીવું છું કાંઈ નહીં, પણ નોમ નહીં આવડતું.
પ્રેમરસ, એને પ્રેમરસ કહેવાય.
હા, એ રીતે તું ઈરું લઈ આવો હરીરસ. હા, હરીરસ નહીં, પ્રેમરસ કહેવાય છે.
હું લેતા આવું.
હા, પ્રેમરસ ભૂલી ગયા હતા.
પ્રેમરસ. તો હું લેતા આવું.
લેતા આવો, હટાવજો પાછો.
હા.
હવે સકર જેવું થાય એવું વધે એમ લાગે છે વચ્ચે ધબ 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 ધબ.
મારું બેટું આ પ્રેમરસ ચેવો આવે ગદુભાઈ ચેક કર્યો, મારે આજ તો ચેક તો કરવો પડશે હો.
અરે મારા બધા એક એક છોકરા વારા કાઢે છે. પેલા ગજુભા જ્યાં લેવા કાલના મેચા તર આજ તો કાલની વાત તો તરફડે મારી મારી મારીને વીરભા તો મને તો ચેટલો દબાયો, ચેટલો દબાયો. હું તો ઊંચો થો નેસા પડો, ઊંચો થો નેસા પડો. વીરભા તો દબાવે જામ દબાવે, ઊંચો 3 ફૂટ હશે ને 3 ફૂટ નેસા, 3 ફૂટ હશે ને 3 ફૂટ ઊંચો આવ થવું હું તો. અને બીજા દાડે ગજુભા લઈને આયા પ્રેમરસ, અને આજ પાયો છોટો પાયો હમો થઈ ગયો. અને ફેર પાછી દીપી વચગટ વચગટ વચ લબ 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 આગા પાછું ધડક ધડક થઈ ગયું. ફેર હવે મંગુપાલ મેં ચાહે ચમકરણ આવે છે. આજના તો આવે સારી વાત છે. મેં આજ તો બે ભાઈ પેલા ધંધે જતા રહ્યા છે, અને જો આખા પાછું થાય તો મોસમ મોસમ ટાઈડ લઈને જતો રહે. હું કાલ તો હટા આવે, સારી વાત છે. મને તો ખરી મૂકવા જેવો હડો હમણાં લઈને આવશે. થોડુંક આખા પાછું થવા તો માંડ્યું છે.
મારે આ તો મંગુબાની સીઆઈડી કરવા જાવું જ છે વાર. એ શું કરી છે વાર?
ફટોફટ આવતું રહેવું છે. ગદુભા, મા કાકા થોડો આલજો પ્રેમરસ.
હા મંગુબા, કેમ રસ અને ગજુભાઈ કેમ ના આયા આજ?
ઓય. ગદુભાને તો તમે યાર બગાડ્યો છે એને તો.
પણ કાલે તો રેડી થઈ ગયેલા હતા.
તમે પણ કેવું કર્યું યાર, એને ચો એવું પ્રેમ રસ પાવાનો હતો.
હા હાર પ્રેમ રસ તો બેહો બેહો.
આવતા રહેજો આ બાજુ.
ના, માર મોડું થાય છે.
અરે બે, અરે મોડું તો તમે બેહો, તમે ના ગભરાય છે ભલા માણસ.
બેહો બેહો બેહો.
હા હા.
તમે ચો કોક દાડો આવ્યો છો.
ના, હું તો ચો કાયમ આવું, આ તો પ્રેમ રસ લેવા મૂકું, લાવ લેતા આવું.
હા ડાયા છો.
પ્રેમ રસ જોવો છે, તમને ખબર છે?
અને કેટલા લેવાનો હે?
ના.
અરે આ ગજુભા લેવા આવતા ને અમાર, તો આમ પ્રેમ રસ કેટલો લઈ જતા, પણ તમે રહ્યા ને કોઈ દાડો ભારત ને આ પહેલી વાર તમે લેવા આવ્યા છો.
હા. હું તો પહેલી વાર આવ્યો જ છું.
હમ.
અને આ તો મેં તો ભાડ્યું નતું, પણ પેલા ચેડે ચેડે આવ્યો ગજુભાઈ ચેડે, હું તો જોયું કે આરે ચોકન જોઈ છે. આ તો પાછા ખબર પડે કે વાને પ્રેમ રસ કીધી યાર.
એમ
કેટલા લેવાનો હે?
બે હાલો.
બે.
હવ.
આ જો એક,
હા, આ તો ચમ આવું છે?
બે. ધરાક ને નારંગી ની જે મોસમ ખાય ને સંગીત તાણી
હા, ખાટું લાગે નહીં મારું બધું.
ખજૂરી ખજૂરી.
ખાધું
હા ખજૂરી કેવાય આ તો.
ના હોય તો મંગુભાઈ ભરિયા ગયો.
ના, હું નહીં પીતો આવું.
જો હવે લ્યો.
અરે થોડું, અરે એક દોનું
ના ના
અલ્યા
શાખો તમે.
ના ના, હું ના પીવું આવું.
અરે ભલા મને એક દોનું શાખો તમે જુઓ તો
આમાં ચો ઘણું છે, જુઓ તો તમે, જુઓ તો ખરા.
પણ કોઈ કહેતા નહીં, થોડું જ લઉં.
ખરી યાર.
ના કર.
કોઈ જ નાખો.
અલે આ તો ચેવું મેકાય એ નહીં, પણ આ ચેવું મેકાય છે,
લે બાઇટિંગ કરો, બાઇટિંગ. એ તો ખજૂરી આવામાં ખજૂરી.
પણ આ તો ચેવું છે.
જો અમુક હું ગણાવું આપણો દ્રાક્ષ, મોસંબી, નારંગી, સફરજન, કાજુ, બદામ અને દ્રાક્ષ અને ખજૂર, બધું.
હા, આ બધું આમાં આવે
અમે તમે એક ઘૂંટો મારો એટલે ખરાબ લાગે, બીજો મારો એટલે કે ના છે.
ના હોય.
તો
તારે તમે હરુપાના આશા માગજો.
લ્યો, ના બાઇટિંગ છે પાછું.
થોડું ચેક તો કરવો, કોઈ કહેતા નહીં પાછું.
આ બાઇટિંગ ના કહું પછી કેવું લાગે તમે કહેજો.
એ તો પેલા પેલું આવું લાગે યાર.
આ તો યાર વાસણથી પાણી નીકળી ગયું, બોલો.
હવે બીજો ઘૂંટ મારો પાછી કહો ના કે મને બીજું હાલો, તમે તમારા હાથે કહો.
વાસણથી પાણી નીકળી ગયો.
હાલ્યો, ના બાઇટિંગ પકડજો.
બાઇટિંગ છે.
એટલે અશ્વિન તો ભાઈ આ બીજો આવ્યો છોકરો એનો
આપણે ગ્રાહક બચ્યા
ગ્રાહક વધ્યા ને એનું તો આ બધું દહ તહ છે ને બધું વેરી નાખવાનું છે આપણે, પાઈ પાઈન પૂરું કરવાનું છે.
પૂરું કરી દીધું
હજુ કે એક બાકી છે પાછો એક.
એમ
ત્રણ છોકરા શી કરો ભાને?
એમ
એટલે ચારે ચાર બાપ બેટા દારૂ એક જ દેવા છે. બીજું વાત છોડો.
ના હોય
લ્યો,
હું વાતો કરો તમે યાર?
આ તો અમારે ભાઈ ગરાગની વાત હોય કે.
એવું એમ
હા, કોઈ તમને તો અમારે ના કહેવાય, ગરાક ભગવાનનો મોણો કહેવાય.
ના,
તાર પછી
તો ભલામણ હાથ ઘૂંટો મારી દો કે બીજું હાલે
આમ કેવું લાગે કો?
સારું છે, મેં ધરાખ ને બધું છે.
લેવું છે?
લાભ તો
હા એમ તમે તો લ્યો. પાછા ઓના પૈસા નહીં હો, ઓના પૈસા નહીં, ઓના નહીં લેવાના, ઓના ખાતામાં લખાઈ જાય રોંભાના.
મારા પૈસા નહીં
આ મારો બેટું મારા કાકો પીવા મળ્યા ને ગજુભાઈ પીવા મળ્યા ને મંગુભાઈ પીવા મળ્યા છે. હવે આ ભાઈડો એકલો છે, પણ આવો તમે ઘેર હડો હવે તાન. હમણાં તમારી દવા છે હમણાં, જો આજ તો હમણાં.
અલ્યા મારું બેટું તમે ના હોય તો હવે ખટક કરો, નીકળવાનું કરો.
લાભ. કોક દારૂ પીવું પણ એક પૈસા લો
અલ્યા પણ લે તમારે વધારે થઈ જાય અલ્યા.
નહીં થાય વધારે.
નહીં થાય, નહીં થાય.
અલ્યા
પણ અશ્વિનભાઈ, તમે કોઈ કહેતા નહીં હો.
અલ્યા અરે ના કહું મંગુબા,
લ્યો લ્યો હડો એટલું.
હા,
અમારે તો ગ્રાહક વધારવાના ચક કહેવાના આવે છે.
એટલે મને આકડું
હા જો હડો, લે આ તમારે પેમરસ લેતા જો. હા
મારું બેટું બીજું બા
હવે રંગના સટિયા છે,
રંગ રંગ પણ આપણે સારું ને હે.
બે છોકરા સડી ગયા, એક છોકરો બાકી છે.
હા, ગ્રાહકી ઉપર ગ્રાહકી
અને બાપ ત્રણ તો થઈ ગયા, બાપ ને બેટો બધાય બધી દારૂ રહ્યા.
તમે લખવાન રાખજો હો.
અલ્યા એ તો ટેન્શન છોડો, ડબલ ડબલ એ ઘણું છે એ બધું આપણા
એમ ને આપણે એવું લાગવું જોઈએ આપણે બે પાસે કોઈ નહીં અને એને પૈસેથી આપણે વધારે થઈ જવાનું છે.
હવે સમજ્યા.
સમજ્યા કે ના સમજ્યા વાતમાં?
મેળી મેળી હવે એનું બોધવાનું છે, એનું આપણા એ.
હા.
અને મારું બેટો આ ઊંધો ચમ પડ્યો બેરલ. અલ્યા
હા, હમું કર, હમું કર. જા, પેલો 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 જાય યાર.
પકડજો લ્યા, પકડજો.
જા. આ હમણે આખું બધું બાતલ કાઢે બહાર નહીં.
લે મારું બેટું આ લે એ અને હું
બીજો છોકરો કહેતા યાર તો હું ઓળખતો જ નહીં.
જો જેનો છે એ રહ્યો,
કયો? શું નામ છે?
એનું નામ લ્યા મારું બેટું કોક નિર્ભા નિર્ભા કરતા હતા રે.
હું તો આ ગજુભાને અને આ મંગુભા બે જણાને સમજુ છું છોકરા.
હવે શિખર વીરભા મોટો કે મંગુભા મોટો કે ગજુભા મોટો એવી આપણે ખબર નહીં પાછી પાકી.
એમ?
હવ એટલે પણ આપણે શું જેના મોટા હાટો છે, આપણે તો દારૂડિયાથી મતલબ છે.
પણ પેલું કીધું મોટો સડી ગયો હોત તો કોમ થઈ ગયું, પણ આજે એમ.
ઈએ તો ઈએ આવશે. આપણે ફરતું ફરતું જાવું છે આજ તો.
હા હા
હમણાં જાવું તો છે જ હમણાં. બેહો હાલ.
હા હા.
હા, તારે વચ્ચે નાશું લ્યા હો. ભાઈ દાદા એવું રહે. આ હું આવી રહ્યો?
આ કાકો તો પ્રેમ રસ મને જ પ્રેમ રસ પાયો છે. યાર, કેવી રીતે જાવું હવે? લ્યા, તારી આ તો કાઠું કર્યું છે. અલ્યા, તારી અલ્યા, અલ્યા. આ, લે, હા, તારી. પ્રેમ રસ આમ પ્રેમ રસ આમ. હું એકદમ રસ જેવો થઈ ગયો છે. હા, હા. આ વિજુભાઈએ ના પાડતો તો અશ્વિભાઈ બેન એક ઉપર એક, એક ઉપર એક પાપા કર્યું છે. એ તો ફૂલ થઈ ગયો, ઘેર જઈ જાવ હવે. કાઠું તો છે. આ વિજુભાની મારા બેટા કી ખજૂરી છે લે. લે, તારી હા.
આ કણી વળી વચમાં ગારો કર્યો છે. હા, વિજુબાની રે ને, હું ના પાડતો હતો કે રહેવા દે, પણ કે આ તો ખજૂરી છે, હારે છે, જબરજસ્ત પીવો પીધા. હવે ગજુબાન મી તો માર્યા હતા, પણ મારું તો કાઠું કામકાજ છે.
લ્યો, એક ગ્લાસ મારી લ્યો તમે હવે. એક હું મારું અને પછી પેલા રોંભાની ઉઘરાણી જવાનું છે પાછું. સેન
કડક મારે ભાઈ.
આ તો આપણે તો સ્પેશિયલ પેલો છે અલગ, આ ચો એરિયા વાળો છે.
લાવજો થોડું.
હા ભાઈ, થોડા માપમાં રહેજો પાછા.
આપણે તો પગ થકે
આપણે પાવાનું હોય, પીવાનું ના હોય, પણ આ તો આપણે શાસ્ત્ર કરવી પડે.
આપણને કોઈ ના થાય.
ના થાય વાત સાચી છે, પણ
અલ્યા, એ જુબાન ખબર નહીં કે આ તો ગમે એટલો પીએ તો કોઈ થાય નહીં, પણ અહીંયા કોઈ ના થાય બસ.
શું બકવા માંડ્યા લ્યા?
કોઈ નહીં, આ તો હું
હેડો હેડો, ઉઘરાણી જાવું છે રોંભાની આજ તો. ફટાફટ હેડજો, જઈને આવારા હટ.
હા.
અશ્વિનભાઈ આવી ગયા છે.
હા,
એ ચિયો જાય લે.
એટલે આ કોણ પડી છે?
એ મારા ખેતરમાં ચિયો લ્યા?
આ મંગુબા નહીં?
આ તો પ્રેમરસ છે, પ્રેમરસ.
હા, ઓય ચિયો પ્રેમ રાસ? હા,
કોઈ ફોન જ નહીં હો.
ચિયો છે લ્યા?
આ પેલા રોંબા હારું પ્રેમ રસ લેવા આયા અને ચો પડ્યા છે યાર, જુઓ કે.
ઓય
મારું બેટું,
ચિયો છે લ્યા?
હા, આ પણ બહેણી ને બહેણી બધું એમને એમ છે, ચો પહોંચ્યા હશી.
અરે ખેર પહોંચા લાગતા નહીં.
ઓય ચિયો છે લ્યા? ચમ બોલતો લાય? વજન નીકળે છે તારું છે? હે, ચિયો છે લ્યા?
જો ચમ થોયરા પડ્યા પડ્યા જોકા
અમારું તો નહીં, પણ તારું છે, તું પડ્યો રે તારી.
પડ્યો રે.
કાકા, પ્રેમ રસ્તો આજ તો ના મળ્યો ને.
હા, પ્રેમ રસો મારો તો થોડું થોડું જોવે ને. આપણે સીધા ચો ચો લ્યો. આવો વિજુભાઈ, આવો.
ચમ છે તો
એ આવરો બે જણા આવરા.
હવે
બેઠા થો, બેઠા તો થો.
બેહો બેહો બેહો.
પણ ચમ તો આમ તો આમ કરો.
અરે ઓમ બે, ઓમ બેહો.
જો, જો, તમે
તમે બેહો.
એ બેહો.
જો, તમે જો.
હા, બેહો શિલ્પા, બેહો.
જો, મોય ઉભો.
શું રામ બાકો?
ઓ બસ રાગે રાગે હવે શરીર હાલે હવે.
હવે હાલે જ છે ને શરીર. તે દાડે નતું કીધું કે શરીર કેવું હેડ છે ઈ?
સારું હેડ, હવે રાગે રાગે ધબક ધબક થાય ને વળી બેહેન ઊભું થાય ને બેહેન ઊભું થાય ને.
આમ કોઈ તકલીફ બકલીફ તો નહીં થતી ને?
તકલીફ તો
તકલીફ તો શું થાય, તમારો પી પી મધરો પી પી તો તકલીફ તો રીત નહીં.
ના હોય.
તાણે કેવો પ્રેમ રસ તમે બનાવો છો એવો.
ના ગતું.
પ્રેમ રસ તો કેવો હતો આમ હાસુ કહો.
ઓહો, જે જોતું તમે કીધું એની જ વાત થઈ.
થઈ.
કોક આગા પાછું થાય લગી લાઈન માં પાવે ને એટલે રેડી.
તમે
રેડી.
હા,
અને પેલું ડોશી ડોશી
ડોશી તો ચારની ઝેપટ કરી ગઈ, ઝેપટ કરી ગઈ.
ડોશી ઘટાવા તો વનો હતો.
બીજી બધી પછી વાતો કરો, પેલા પૈસાની વાત કરો.
અને હું લ્યા આવો આવો.
પૈસાની
અને અત્યારનો પ્રેમ રસ આવ્યો
ના, હજુ નહીં આવ્યો.
તો એ પડે પેલા ખૂણે તમારા જો મેલો કોક ને.
ચમ એ શું કરે છે?
હવે તો અમન શી ખબર શું કરે છે, એ તો પડ્યો છે ઓમ.
એને તો ઉજાગરો ઉજાગરો જ નતો કોઈ.
તો કે ટ્રેક્ટર નો મેં કોઈ આ તો ઉજાગરો હોય, અમારે તો ના કહેવાય કે કોઈ.
ના ના, મળ્યા દાડે ગજુભા એમ થઈને જો કે બીજા દાડે આવ્યો. આજ મંગુભાઈ મેલ્યો તો એ તમે કો પડ્યો.
મને ખબર નહીં કે પ્રેમ રસ પાયો.
ના.
અમે પેલા પૈસા લેવા આવ્યા છો.
પૈસા લેવા તો હો આયા, પણ હું તમને એક વાત કહું.
કો.
તમે આ ત્રણ છોકરાને ના કહેતા હો કે આ ડોશી આ પેમરસ પીધો ને ડોશી હોય ને કાઢી છે એવી.
ના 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 કહો, અમે તમારા છોકરો નહીં કહો.
નકે મારા બધા મને મારી નાખશે હો.
એટલે ના કહો બ્રાહ્મણો કહેતા હશે.
કેમ કે ડોશી તો શેપટ કરી ગઈ છે આ પીતે પેલ.
હવે રંગના સટિયા સીધ હજુ કંઈક બાકી છે.
એમ.
વાહ, પેલા 5000 રૂપિયા નોમું થયું છે, હાલો હડો.
હે
5000
કેમ પોસ?
એ તો સોપડા આવીને જોજો.
પણ મારે તો ખોદ હવાનો એક જોએ,
એ તો તમને ખબર તો પડી છે થોડા ઘણી એ
મને તો કોઈ ખબર નહીં.
તો હવે પડશે, પણ 5000 થયા છે.
5000 રૂપિયા છે બાપા રે. મારા કાયમી કોઈ ખોદ હવાનો કદાચ 20 રૂપિયાનો ગણો તો કદાચ મહિનાના કેટલા થાય? કદાચ આટલા થાય.
તે 5000 ના હોય તો શું થાય? પેલા ગજુભા જોય તોય પીન આવે, મંગુભા જોય તોય પીન આવે.
ઓહો,
હવે વાત સાચી કરી.
આ તો હું જોઈને આવ્યો છું બધાને આજ તો.
તો મને તો ખબર જ નહીં. એમ?
ઓય
આ તમારો પ્રેમ રસી પીને જ પડ્યો છે, જો મેકલો લેવા કોક ને
ઓહો, મને ડીપી વધઘટ વધઘટ થવા માંડી, વધઘટ વધઘટ.
તો ઊંઘો પરા. ઊંઘો પરા.
આચાર આવશે. તમે આ જમ કીધું એમ મને તો વધારે થવા માંડ્યું
પૈસાનો
પૈસાનો. હવે અહીંયા આબાનો કે તું ભાના ને મંગુભાને ત્રણે ભાઈને ભેગા તો તાર કોક હવે તમે કોક પેલા પીણે પડ્યા છે, વ્યવહાર એના હાથમાં છે.
એવું છે તો અમે કાલે આવીશું.
હા હા, તેમ કરો.
લે હળ. ભાઈ હવે મારે ઘણું કીધા જેવું નહીં. પોલે પોલે જ એક જણા પૈસા લઈ લે ને પેલો એક બાકી છે ને એને સડતો કરો, એટલે પસ્તો આ પૈસા ઘેર બેઠા જાય.
પણ તમને બીજી ખબર નહીં, આપણો દારૂ પી પી તો ડોશી તો જાતી રહી છે.
ડોશી જાતરી નીએ જતા રહે, ઘટા છે તો ટેર દઈને લે હડો.
ના હોય.
તો.
આ પ્રેમ રસ તો હજુ હજુ પડ્યો છે.
અલ્યા ચિયા નેકર નેકર કરી હોય છે.
આવેલા તમારા બા તમને લેવા આવેલા, તમે પડ્યા રહો સોના મને હમણાં ઉભા રહો.
મારા બેટા
આ જો કા ચમ થોય છે આ.
ચિયો છે લ્યા? હા?
હે,
હમણાં કેટલો પાવર છે એવો છે તો.
પી ગયા આપણો ને આપણે ના આપણે ના પડે રહે, પડે રહે, જઈએ ને પેલા નાવા દે.
વાહ ભાઈ વાહ, એ આવે છે એના બા હમણાં લેવા. તમે જો બેડા કોકરા થઈ જઈએ એના.
ઘૂઘરા કઈ ખાવા.
મારા ચંપલે રહેતો નહીં. બહેણી છે જે. હવે તો ઊંઘવા જ દો, નહીં જાય મોડે જવું છે. તો નહીં હેડાય.